જય માતાજી મિત્રો, જો મિત કહે છે કે મમ્મી મમ્મી રમીએ છે ને તો મારો વિડીયો ઉતારો. મેં તો હાલ ઉતારું ને હું જાતી હતી ઓળો બનાવવા. તો જો રીંગણાના કાંગરા ઉતારી નાખ્યા અને પછી તેલ લગાડી દીધું. તેલ લગાડી દેવાનું બધા રીંગણામાં, એટલે ઝટ દઈને ફોતરી ઉતરી જાય, એના માથેલી છાલ છે ને એ ઉતરી જાય. અને હું સૂલો જગવતી, કેટલી મહેનત કરી, કેટલી મહેનત કરી, પણ સૂલો કોઈ રીતે જગે નહીં. પછી તો મેં તો હવે આ જગશે નહીં, એટલે હાલો મેં તો હવે રુદ્રને બોલાવું. તો રુદ્રને બોલાવ્યો તો એનાથી પણ ન જગ્યો. અને હું તો પછી તોય તે જેગવતી તોય ન જગ્યો અને છેવટે જગ્યો. પછી જો એક રીંગણા મૂકી દીધા, માઇન માઇન જગ્યો. અને જો એક ત્રણ રીંગણા છે અને હવે હું રોટલા કરવા માંડું. તો એક રોટલો થઈ ગયો, બે રોટલા, ત્રણ રોટલા, રીંગણા શેકાઈ ગયા છે, રોટલા થઈ ગયા છે. અને આ બધાને કહું છું કે હાલો ખાવું હોય ને તો રીંગણાના ફોતરા ઉતરાવો. તો રીંગણાના ફોતરા ઉતરાવા બધાને છે ને બેહાડી દીધા છે. જો બે ત્રણેય બે બાપ દીકરો બેહાડી દીધા. અને હું જો ઓળો બનાવવા માંડી છું હવે. આદુ, લસણ, ડુંગળી અને ટમેટાનો બધો વઘાર કરી નાખ્યો. અને બધા મને કહે છે, જો સારો ઓળો બનવો જોઈએ, નકર તમારો વારો. મિતને રુદ્ર મને એમ કહેતા હતા. મેં તો તમે તમારે આંગળા ચાટતા રહી જાવ છો. તો જો ઓળો મારો છે ને, મેં કીધું ઓળો ખાવો હોય ને તો મહેનત કરાવો. તો જો એ બેઠા બેઠા ઓળો ફોયલો, પછી એને બધું ચૂંદું અને મિત રુદ્રો છે ને એ ઓલું કરતો હોય ને જો ઓળો મારો થઈ ગયો છે તૈયાર. જો કેવો મસ્ત ઓળો બન્યો. આ તો મારા હાથની કમાલ છે ભાઈ, કમાલ છે. Like, share.